જય માતાજી મિત્રો, આજે આપણે બનાવીશું નવી રીતે કંકોડાની સબ્જી. તો મેં અહીં કંકોડા લઈ લીધા છે, બેથી ત્રણ પાણી ધોઈ લીધા છે. અહીં મેં કંકોડાનો ઉપરલો ભાગ મેં છોલી લીધો છે અને હવે તેને બે ભાગમાં સમારી લઈએ. એકદમ આવી રીતે સમારી લઈએ. આવી રીતે બધા કંકોડા સમારી લઈએ. હવે થોડો મસાલો બનાવી લઈએ. થોડા મરી લઈએ, થોડી લસણની પેસ્ટ બનાવી લઈએ. એ વઘાર માટે એક કડાઈમાં તેલ ગરમ કરીએ. તેલ ગરમ થઈ ગયા પછી વઘાર કરી લઈએ. વઘાર માટે મેં રાઈ અને જીરોનો ઉપયોગ કર્યો છે અને લસણની પેસ્ટ ઉમેરી લઈએ. હવે આપણે બધા કંકોડા ઉમેરી લઈએ. હવે આપણે કંકોડાને ફ્રાય કરવાના છે. સરખી રીતે બધા ફ્રાય થઈ જાય ત્યાં સુધી આપણે ફ્રાય કરવાના છે. ગેસ એકદમ મીડિયમ ઉપર રાખવાનો છે. લગભગ ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને કંકોડા એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. જો હવે એકદમ ફ્રાય કરેલા લાગે છે. તો હવે ફ્રાય કરેલા કંકોડાને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈએ. બરાબર મિક્સ કરી લઈએ. પછી એક ચમચી હળદર નાખીએ. બરાબર મિક્સ કરવાના છે. એકદમ સરસ થઈ ગયા છે. હવે કાશ્મીરી મરચું એડ કરી લઈએ. તો મેં સ્વાદ પ્રમાણે બે ચમચીઓ નાખ્યું છે. બરાબર મિક્સ કરીશું.
તો હવે આપણે એકદમ ટેસ્ટી કંકોડાની સબ્જી તૈયાર થઈ ગઈ છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે. તમે આવી રીતે એકવાર જરૂર ટ્રાય કરજો, બહુ મસ્ત બને છે. આપણી સબ્જી ત્રણથી ચાર મિનિટ ઢાંકી દઈએ. એકદમ તૈયાર થઈ ગઈ છે. ચાલો ગરમ ગરમ સર્વ કરી લઈએ. તમને મારી રેસીપી ગમી હોય તો લાઈક કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.